ઝાલાપુરા ગામ બારોબાર વેચાઈ ગયા હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ગામના સર્વે નંબરનો વેચાણ દસ્તાવેજ થઈ ગયાનો ખુલાસો સામે આવ્યો છે. ઝાલાપુરા ગામની પ્રાથમિક શાળા પણ વેચાઈ ગઈ હોવાનું સામે આવ્યું છે. આ બાબતે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, તેમ છતાં જમીનના વેચાણનો દસ્તાવેજ થઈ ચૂક્યો છે. ઝાલાપુરા ગામ સર્વે નંબર 162માં વસેલું છે, જેમાં શાળા, સરકારી આવાસ, રહેણાંક મકાન, મંદિર આવેલ છે. સાથે જ અહીં પાણીની લાઇન, આરસીસી રોડ અને ગટરો પણ. ગામમાં 400થી વધુ લોકો વસવાટ કરે છે. જમીનના જૂના માલિકે પેઢીનામું કરાવી મિલકત બારોબાર વેચી નાખી હતી. વધુ ચોંકાવનારી વાત તો એ સામે આવી છે કે આ જમીનનું વેચાણ કર્યા બાદ તેની પાકી નોંધ પણ પાડવામાં આવી છે, જેના કારણે ગ્રામજનોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. 50 વર્ષ પહેલા 5 રૂપિયાના સ્ટેમ્પ પર વેચાણ દસ્તાવેજથી જમીન લીધી હતી અને જેની કામગીરી સાક્ષીઓની હાજરીમાં કરવામાં આવી હતી. જો કે હવે આ જમીનનો દસ્તાવેજ થઈ ગયો છે, ત્યારે ગ્રામજનોએ વકીલ મારફતે આગળની કાર્યવાહીની શરૂઆત કરી છે.
સમગ્ર ઘટના એવી હતી, પહેલાં અમારા વડાઓએ રાખીને અમારા નામે ચાલતી હતી, બરાબર. વેચાણ એ લોકો એના ફાધર એક્સપાયર થઈ ગયા પછી વારસાઈ કરાવડાવી. વારસાઈ કરાવડાવી પછી એણે પ્રાંતમાં અપીલ કરી.
જમીન તમારી છે ખરી?
હા, જમીન અમારી પોતાની અમારા વડવાએ રાખેલી છે. પોતાના સ્ટેમ્પ પર વેચાણ કરાર છે, પાર્ટીની સહી સાક્ષીઓ બધું છે ને હાલમાં અહીં કશું કરવા આવ્યા નહીં સાહેબ. બીજાની થર્ડ પાર્ટીની જમીન બતાવીને ફોટા પાડી આ બધું ગેરકાયદેસર હેરાન કરવા પૂરતું અમને આ પગલું ભરેલું છે.
કોર્ટમાં કેસ કરેલો છે ખરો તમે?
હા, કોર્ટમાં કેસ ચાલુ છે ને આ ચોથીની મુદત છે 4/9ની.
આ જમીન મૂળ અહીંયા જે રહેવાસી છે એમના વડવાઓએ 1975માં જમીનના મૂળ માલિક પાસેથી વેચાણ રાખેલી, જે બાબતેની રેવન્યુ રેકર્ડ દફતરે ફેરફાર નોંધ પણ પડેલી અને એમનું નામ ચાલતું હતું અને 2021 સુધી એમનું નામ રેકર્ડ ઉપર ચાલતું હતું. જ્યારથી આપણે જમીન ખરીદી ત્યારથી મકાનમાં મકાનો બનાવી અને અહીંયા બધા કુટુંબ કબીલા સાથે રહે છે અને આશરે 46 જેવા મકાનો પાકા કાચા મકાનો બનેલા છે, જે મકાનો પૈકી કેટલાક મકાનો સરકારી યોજના હેઠળ પણ બનેલા છે. રેકર્ડનો ગેરલાભ લઈ અને બીજી જમીનના ફોટાઓ ઊભા કરી દસ્તાવેજ કરેલો છે અને દસ્તાવેજ કરીને એન્ટ્રી પાડેલી, જે એન્ટ્રીની આજ રોજ અત્રે અહીંના સ્થાનિક રહીશોને એમને જાણ થઈ કે ભાઈ આ મિલકત વેચાઈ ગઈ છે અને આખું ગામ વેચાઈ ગયું છે, એટલે મને અહીંયા અત્રે બોલાવેલો છે. એટલે મેં તપાસ કરતા જાણવા મળ્યું કે પાંચમા મહિનાની 13 તારીખે કે એવું કંઈક એમણે દસ્તાવેજ રજિસ્ટર 16 લાખમાં કરી દીધેલું છે.
અમદાવાદના